ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ ઐં સરસ્વત્યે નમઃ. કુરુક્ષેત્રના રણમેદાનમાં યુદ્ધ વિમુખ થયેલા અર્જુનને યુદ્ધાભિમુખ કરવા ભગવાન અનેક રીતે સમજાવી રહ્યા છે. અહીં સાતમા અધ્યાયમાં જ્ઞાન વિજ્ઞાનનો મહિમા બતાવી રહ્યા છે. ગીતા કર્મમાર્ગ તો શીખવે જ છે, પરંતુ કર્મ ભક્તિ વગરનું નહીં અને ભક્તિ જ્ઞાન વગરની નહીં. એટલે કર્મની સાથે ભક્તિ અને જ્ઞાન વિજ્ઞાન પણ હોવા જોઈએ. એકલું કર્મ સફળતામાં અહંકાર અને નિષ્ફળતામાં હતાશા ઉત્પન્ન કરે છે. વળી જ્ઞાન વગરની ભક્તિ અંધશ્રદ્ધા પેદા કરે છે અને વિજ્ઞાન વગરનું જ્ઞાન અપ્રસ્તુત થઈ જાય છે. તેથી સમયની સાથે નવું ચિંતન જરૂરી છે. આ અધ્યાયની શરૂઆત ભગવાન પોતે જ કરે છે. ભગવાન બોલ્યા, શ્રી ભગવાન ઉવાચ મય્યાસક્ત મના પાર્થ યોગમ યુંજન્મદાશ્રય અસંશયમ સમગ્રમ મામ યથા જ્ઞાસ્યસી તચ્છૃણુ. હે પાર્થ, મારામાં આસક્ત કરેલા મનવાળો, મારો આશ્રિત થયેલો યોગી યોગની આરાધના કરતો કરતો સંશય રહિત થઈને કેવી રીતે મને જાણી લે છે તે સાંભળ. અહીંયા ભગવાન બે શબ્દોનો પ્રયોગ કરે છે, મય્યાસક્ત મનઃ અને મદાશ્રય. મય્યાસક્ત મનઃ તેને કહેવાય જેને ઉત્પત્તિ અને વિનાશશીલ વસ્તુઓ તથા શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધનું આકર્ષણ દૂર થયું હોય તથા આ લોક અને પરલોકના ભોગોમાં કિંચિત માત્ર પણ આસક્તિ નથી. આસક્તિ છે તે માત્ર ભગવાનમાં, એવો પુરુષ મય્યાસક્ત મનાહા છે. બીજો શબ્દ મદાશ્રય, જેને કેવળ ઈશ્વરની જ આશા છે, ભરોસો છે અને સહારો છે તથા જે ઈશ્વરનો જ આશ્રિત છે તેને માટે ભગવાન મદાશ્રય શબ્દનો પ્રયોગ કરે છે. આમ જેનું મન ભગવાનમાં આસક્ત થઈ ગયું છે, જે ભગવાનનો આશ્રિત થઈ ગયો છે અને જેણે ભગવાનના સંબંધનો સ્વીકાર કરી લીધો છે, એવો પુરુષ ભગવાનના સમગ્ર રૂપને જાણી લે છે.
આ બે લક્ષણોવાળો યોગી સંશય રહિત થઈને સાધના કરતો કરતો કેવી રીતે ઈશ્વરને જાણી લે છે તે તત્વને બતાવતા ભગવાન આગળ કહે છે, જ્ઞાનમ તેહમ સવિજ્ઞાનમ ઇદં વક્ષ્યામ્યશેષતઃ યજજ્ઞાત્વા નેહ ભૂયોન્ય જ્ઞાતવ્યમવશિષ્યતે. હવે હું તને સંપૂર્ણ વિજ્ઞાન સહિતનું જ્ઞાન કહીશ, જેના જાણવાથી પછી બીજું કશું જાણવાનું બાકી રહેશે નહીં. અહીં વિજ્ઞાન સહિત જ્ઞાનને સંપૂર્ણ જણાવી દેવાની વાત ભગવાન કરે છે, જેના જાણ્યા પછી ફરી જાણવા યોગ્ય કશું જ શેષ રહેતું નથી. જે જ્ઞાન વિજ્ઞાનની મહત્તા દર્શાવે છે અને સાથે દુષ્કરતા પણ, કારણ કે બધા જ મનુષ્યો આ તત્વને જાણી શકતા નથી. તેથી જ આગળ ભગવાન કહે છે, મનુષ્યાણાં સહસ્ત્રેષુ કશ્ચિદ યતતિ સિદ્ધયે યતતામ અપિ સિદ્ધાનાં કશ્ચિન્માન વેતિ તત્વઃ. હવે હજારો માણસોમાંથી કોઈ એક સિદ્ધિ માટે પ્રયત્ન કરે છે અને સિદ્ધિ પામેલામાંથી પણ કોઈક જ મને તત્વતઃ જાણે છે. આપણા સામાન્ય જીવનમાં ઢાળ પર દોડનારા ઘણા હોય છે, પરંતુ શિખર પર ચડનારા ખૂબ ઓછા. એવી જ રીતે આ અધ્યાત્મ માર્ગ પર ચાલનારા ખૂબ ઓછા હોય છે અને એમાં એ શિખરને સર કરનારા તો કોઈક વિરલા જ હોય. એવી જ રીતે કોઈ મહાભાગ્યશાળી જ વિજ્ઞાન સહિતના જ્ઞાનને પ્રાપ્ત કરીને ઈશ્વરનો સાક્ષાત્કાર પામી શકે છે. આજે બસ આટલું જ. હરિ ઓમ.